કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. એવો ટોપિક છે કે જે ભણેલા સીવણમાં ભણેલા બહેનો અને અભણ બહેનો શું શીખી શકે. તો આજે એવો વિડીયો લઈને આવીશું જે પહેલેથી સ્ટાર્ટ કરે છે કટિંગ ને સિલાઈ શીખવાનું કામ, ને જે અભણ ભાઈઓ બહેનો થોડી ઘણું ભણેલા હોય એના માટેનો છે આ વિડીયો. તો તમે પૂરેપૂરો વિડીયો જોજો. એવો હું ટોપિક લઈને આવી છું કે તમે ઘણા બહેનોના માઇન્ડમાં એવી રીતના સેટ થયેલું હોય છે કે અભણ હોય ને થોડું ભણેલા હોય તો અમને ભાગાકાર ને ગુણાકાર ને એવી ગણતરી અમને ન આવડે એટલે મેડમ અમે ન શીખી શકીએ. પણ કોઈ અશક્ય કામ નથી બહેનો, તમે ઘરે બેઠા ઇઝીલી અભણ બહેનો મેં પણ જોયેલી છે ગામડામાં કે દસથી પંદર હજાર રૂપિયા ઘરે બેઠા કમાતી હોય સીવણમાંથી. તો આમાં કોઈ વસ્તુ એવી નથી કે ભણેલા હોય કે અભણ હોય કે થોડું તમારે ઓછું ભણેલા હોય તો ન કરી શકે, કરી શકે. તમે એક ધ્યેય તમે નક્કી કર્યું મારે શીખવું છે તો તમે શીખી શકો. તો આજે એવો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો કે જે કુર્તી ઉપર કે ડ્રેસ હોય કે સલવાર હોય એવા તમે ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, પણ એક હું એવો આજે બતાવીશ વિડીયો કે તમારે કોઈ ઝંઝટ નથી. આપણે ચોથો ભાગ ને ત્રીજો ભાગ ને એવી કોઈ ગણતરી નથી કરવી. તમે ન ગણતરી કર્યા વગર તમે કુર્તીનું કે ડ્રેસનું કટિંગ કરી શકો એવો ટોપિક છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતના મેં બે મીટર કાપડ લીધેલું છે. તો આપણે પહેલા ઉથમું આ રીતે ફોલ્ડ કરવાનું. આ એક વખત ગળીમાં છે એ રીતે આપણે બીજી આ રીતે ગળીમાં કરવાનું છે. પહેલા તમારે કાપડ ફોલ્ડ વ્યવસ્થિત કરતા શીખવાનું છે. આમાં ક્રીઝ ન રહેવી જોઈએ, એ રીતે આપણે કાપડને ફોલ્ડ કરતા શીખવું જરૂરી છે. આ રીતે બરોબર. આપણે આ બે ગળી છે એટલે આપણે ચાર પાર્ટ થવા જોઈએ, તો આપણા આગળ પાછળના બે ભાગ થાય બરોબર. આ બે બે ને બે ચાર. આ રીતે તમારે કાપડને વ્યવસ્થિત પહેલા ફોલ્ડ કરી લેવાનું. નીચે કે ઉપરનો ભાગ આડાવડો ન હોવો જોઈએ, એ મહત્વનો છે. આ રીતે મેં કાપડ ફોલ્ડ કરી લીધું બરોબર. હવે આ મેં કુર્તી લીધી છે બરોબર. આ કુર્તીને મેં ઉથમી કરી લીધી, તમે જોઈ શકો છો. આ રીતે મેં ઉથમી કુર્તી કરી લીધી છે ને આ રીતે આપણે ચાર પાર્ટમાં આ રીતે ડબલમાં આપણી કુર્તીને ફોલ્ડ કરી લેવાની છે. કુર્તીને પણ વ્યવસ્થિત ફોલ્ડ કરવાની છે. એમાં પણ આપણે આડાવડું કાપડ ન હોવું જોઈએ, આપણા પાર્ટ બધા એક સરખા હોવા જોઈએ બરોબર. એ રીતે આપણે ફોલ્ડ કરી લેવાની છે. સરળ રીતે તમે કોઈ બી તમે બેનો કરી શકે એવું કટિંગ બતાવીશ તમને હું આજે, ને કયા કયા પોઈન્ટનું તમારે ધ્યાન રાખવું તે પણ હું સમજાવીશ બરોબર. આ રીતે આમાં ક્રીઝ ન રહેવી જોઈએ, મેં ખાસ તમને ધ્યાન દેવાનું દીધું કીધું છે એ પ્રમાણે ધ્યાન દેજો. આ રીતે આપણે કાપડને કુર્તીને રાખ, ડ્રેસ હોય કુર્તી હોય કોઈ બી હોય તમારે આ રીતે રાખી દેવાની છે બરોબર. આ મારી લોંગ છે એટલે લોંગ કુર્તી થોડી છે એટલે આપણે એ રીતે કટિંગ કરીશું આ રીતે. હવે ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, આ ગળીવાળો ભાગ છે તો ગળીવાળા ભાગે જ હોવું જોઈએ, એ ખાસ ધ્યાન દેજો. આ રીતે આ રીતે ને આપણે જે કાપડ લીધેલું છે એની ડિઝાઇન પણ તમારે જોવી મહત્વની છે, જે પહેલેથી ભાઈ બહેનો શીખીને ખ્યાલ નથી હોતો, બરોબર? મારે ફ્લાવર વાળું છે આ કાપડ, તો એના આપણે આ રીતે ફ્લાવર આપણે એક આ સાઈડ છે, એક આ સાઈડ, તો એ રીતે આપણે ફોલ્ડ કરવાનું કાપડ. તમારે ફ્લાવર એક સાઈડ હોય તો તમારે આ નીચે ફ્લાવરનું આપણે જે થડ છે એ નીચે આવવું જોઈએ, એ રીતે ફોલ્ડ કરીને એ રીતે કટિંગ કરવાનું. એનું ખાસ ધ્યાન આપજો. પ્રિન્ટેડ કાપડ હોય કે ડિઝાઇનવાળું હોય તો તો એ રીતે આપણે કટિંગ કરવાનું હોય છે. આ રીતે મેં રાખી દીધું. હવે આપણે માર્કિંગ સ્ટાર્ટ કરીએ, બરોબર? તો કેવી રીતના માર્કિંગ કરવાનું છે આ થોડું. હવે આપણે ગળાની પહોળાઈ, તો આ રીતે મારું આ ગળું છે, બરોબર? તો આપણે અડધો ઇંચ બહારની સાઈડ આ રીતે માર્કિંગ કરવાનું છે. આ આપણે અડધો ઇંચ સિલાઈમાં આપણું અડધો ઇંચ જતું રહ્યું હોય એટલા માટે મેં અડધો ઇંચથી માર્કિંગ કરવાનું છે આ રીતે. તો આ રીતે પાછળનું ગળું ને આપણે આગળના ગળાનું માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે શોલ્ડર, તો શોલ્ડરના ભાગે પણ એ રીતે જ થશે, અડધો ઇંચ આપણે ઉપરની સાઈડ આ રીતે આપણો શોલ્ડર છે ત્યાં સુધી. હવે આપણો આ શોલ્ડરનું આપણે માપ લઈ લીધું, બરોબર? તો હવે આ સિલાઈ માટે આપણે બહારની સાઈડ અડધો ઇંચ લેવાનું છે. હવે આપણે મૂંઢાકારે આવી ગયા, તો આ સ્લીવ છે ને આ રીતે રાખી દેવાની, બરોબર? આ સ્લીવને આ રીતે રાખી દઈએ ને હવે જે રીતે આપણો શેપ છે એ પ્રમાણે આપણે અડધો ઇંચ બહારની સાઈડ રાખીને માર્કિંગ કરવાનું છે. આવી રીતના તમે સિલાઈનું ઉમેરીને લેશો તો ક્યારેય ઘટશે નહીં. મેં એક વિડીયો અપલોડ કરેલો તો એમ કહેતા કહેતા બેનો કોમેન્ટમાં કે મારે કાપડ ઘટે છે મેડમ, તો એ રીતે તમે કટિંગ કરશો તો ક્યારેય નહીં ઘટે, જે રીતના હું બતાવું છું તે રીતે. આ એટલે સુધી આપણો મૂંઢાકાર છે, બરોબર? તો આ મૂંઢાકારનું આપણે આ રીતે બહારની સાઈડ અડધો ઇંચનું ઉમેરી ને લેવાનું છે. હવે આપણે આવી ગયા સાતી પહોળાઈ. તો સાતી પહોળાઈમાં આપણે સિલાઈ સહિત લીધું. આપણે ઉથમી કુર્તી એટલા માટે મેં કરી કે સિલાઈ તમારે વધારે હોય ને મીડિયમ તમારે જે વ્યવસ્થિત હોય તો તમારે એ રીતે સિલાઈ સહિત જ લેવાનું છે. આમ આપણે સિલાઈનું ઉમેરવાનું કંઈ ઝંઝટ નહીં રહે, બરોબર? હવે આપણે આ સિલાઈનું ઉમેરેલું જ છે, ઉથમું કાપડ છે આપણી કુર્તી, એટલે માટે આ રીતે માર્કિંગ કરી લેવાનું છે આ રીતે, બરોબર? હવે આપણે કટે આવી ગયા. ફક્ત આપણે કટની સાઈડ જ આપણે ઉમેરવાનું છે, કેમ કે આપણી પટ્ટી ફોલ્ડ થયેલી હોય તો આપણે ન્યાય એકથી દોઢ ઇંચ ઉમેરી લેવાનું આ રીતે, બરોબર? આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરળ છે. હવે ક્યાં ઉમેરવાનું છે? અહીંયા. તો અહીંયા આપણે દોઢથી એક ઇંચ ઉમેરી શકીએ, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો આ આપણું બધું માર્કિંગ થઈ ગયું, બરોબર? સિલાઈ માટેનું તમે વધઘટ કરી શકો, તમારે ઓછું હોય તો વધારે લઈ શકો ને વધારે હોય તો ઓછું લઈ શકો. બાકી તમારે મીડિયમ સાઇઝ એ રીતે હોય તો તમારે આ રીતે ઇઝીલી કટ આપણે માર્કિંગ કરી લેવાનું છે. હવે આપણે આ કુર્તી આપણે લઈ લઈએ, બરોબર? હવે ફેરફાર શું કરવો ને એ તમને સમજાવી દઉં હું, કેમ કે આપણે મૂંઢાકારમાં એક શેપ આપેલો, બરોબર? તો આ રીતે આપણે પહેલા ચોરસ બનાવી લઈએ ને પછી આપણે આગળનો શેપનું માર્કિંગ કરી લે. આપણો બહારનો શેપ આ થઈ ગયો, આ પાછળનો ભાગ થશે, આ આગળનો ભાગ થશે. આ રીતે મેં માર્કિંગ કરી લીધું. ને આ ગળાનું આપણે માર્કિંગ કરી લઈએ, એ આગળનું ગળું આ રીતે. આ આપણું આગળનું, આ આપણું પાછળનું ગળું છે, આ આપણું આગળનું છે. તમારે આમાં વધઘટ કરવું તો કરી શકો, તમારી પસંદગી ઉપર હોય છે. તમે જોઈ શકો છો માર્કિંગ બધું થઈ ગયું છે. હવે કટિંગ કરીને બતાવું તમને. પાછળનો ભાગ ઓછો છે એટલે આપણે ગળાથી સ્ટાર્ટ કરી લઈએ તો ચાલે, કેમ કે આપણો પાછળનો ભાગ ઓછો છે એટલા માટે આગળનો ભાગ આપણે વધારે છે. આ રીતે એકદમ સિમ્પલ રીતે બતાવું છું, કોઈ બી તમે કરી શકો, પહેલેથી શીખતા હોય કે અભણ હોય, કોઈ બી તમે કટિંગ કરી શકે, એટલી સરળ રીત છે, બરોબર? આ રીતે તમને કંઈ બી વસ્તુ ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, હું જરૂર તમને રિપ્લાય દઈને સમજાવવાની કોશિશ કરીશ. આ રીતે કોમેન્ટમાં કરજો તો તમને આની સિલાઈ પણ આખી બતાવી દઈશ, તો કેવી રીતના સિલાઈ કરવી એ પણ તમને સમજાવી દઈશ. હવે અહીંયા આપણે માર્કિંગ કરી લઈએ. ફિટિંગ માટેનું માર્કિંગ આપણે માપીને પછી કરવાનું છે, બરોબર? આ રીતે આ પાછળનો ભાગ થઈ ગયો આપણો કમ્પ્લીટ, અને આપણે બહારની સાઈડ લઈ લઈએ. હવે આગળના ભાગમાં આપણે શું કરવાનું છે તે સમજાવી દઉં. આ રીતે ઘણા ભાઈઓ બહેનોની સરસ કોમેન્ટ આવે છે કે મેડમ તમારામાંથી અમે બ્લાઉઝ શીખી ગયા, ડ્રેસ શીખી ગયા, તમે સરળ રીતે શીખવાડો. તો એ રીતે ખુશી થાય છે ભાઈઓ બહેનો કે કંઈક હું મહેનત કરું છું તો મારા ભાઈઓ બહેનો ઘરે બેઠા ઇઝીલી સીવણ શીખીને પોતે પગભર થઈ શકે. મારી ઈચ્છા એવી છે કે ઘરે ઘરે જે બહેનો આપણે કંઈ નથી કરતી તે પણ શીખી અને કંઈક એના જીવનમાં કરે ને આગળ વધે એવી મારી ઈચ્છા છે. તો વિડીયોને જોઈને લાઈક કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તો મને ખ્યાલ આવે કે તમે કંઈક શીખો છો મારા વિડીયામાંથી, બરોબર? આ રીતે આપણો આગળનો પાર્ટ તૈયાર થઈ ગયો. આ જો તમે જોઈ શકો છો આ કુર્તીનું આ રીતે કટિંગ થશે. આ આગળનો ભાગ છે, આ આપણો પાછળનો ભાગ, બરોબર? આ ઉપર ગળાવાળો છે, તમે નીચે ડીપ ગળું કરવું હોય તો કરી શકો, એ પસંદગી ઉપર તમારી હોય, બરોબર? હવે આપણે જોઈ લઈએ સ્લીવ. હવે આપણે બાય જોવાની છે, તો બાયમાં પણ આ રીતે એક વખત ગળી ને બીજી વખત, એટલે બે ગળી એટલે ચાર પાર્ટ થવા જોઈએ. આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું છે, મેં બતાવ્યું તે રીતે. હવે આપણે સ્લીવની લંબાઈ લઈ લઈએ, બરોબર? તો આ લંબાઈ છે તે પ્રમાણે આમાં આપણે દોઢ ઇંચ વધારે લેવાનું કાપડ, અડધો ઇંચ આપણે સિલાઈમાં જશે, એક ઇંચ આપણે અહીંયા કાપડ ફોલ્ડ કરવાનું. તો આ રીતે માર્કિંગ કરી લઈએ. આ રીતે આ સ્લીવનું માર્કિંગ થઈ ગયું. હવે આપણે મોરીનું પણ માર્કિંગ કરી લઈએ. આપણી ઉથમી સ્લીવ છે, સિલાઈ સહિત જ છે, તો આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું, બરોબર? આ રીતે મેં માર્કિંગ કરી લીધું.
હવે આપણે પાછળનો ભાગ લેવાનો. તમે જોઈ શકો છો, સ્લીવ પણ એ રીતના જ બતાવીશ, એકદમ સરળ રીતે કે તમે તરત આવડી જાય. હવે આપણે અડધો ઇંચ આપણે સિલાઈમાં શોલ્ડરમાં જાય, બરોબર? હવે આપણે માર્કિંગ કેમ કરવાનું છે કે આ રીતે તમારે ક્રોસમાં રાખવાનું, આ રીતે, ને આ પોઈન્ટને અહીંયા જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણું પોઈન્ટ આવી ગયો, તમે જોઈ શકો છો. અઢી ઇંચ જેટલું આપણે આ રીતે રાખી દીધું, તમે જોઈ શકો છો અઢી ઇંચ જ આવશે, અઢીથી પોણા ત્રણ, જો અઢી ઇંચ, બરોબર? આ રીતે આપણે ક્રોસમાં રાખવાનું છે, તમને બતાવું તે રીતે તમે જોઈ શકો છો આ રીતે, એટલે તમારે ઇઝીલી તમને આવડી જાય, બરોબર? હવે આપણે શેપ આપવાનો છે, તો શેપે આ રીતે આપી દેવાનો છે. આમાંય તમારે લંબાઈને પહોળાઈને મેઝર ટેપની કોઈ જરૂરિયાત નથી, તમે આ રીતે કટિંગ કરી શકો. આમાં સ્લીવમાં તમે વધઘટ કરી શકો, તમારી પસંદગી ઉપર છે, નાની મોટી કોઈ બી કરી શકો, પદ્ધતિ સેમ રહેશે, એમાં કોઈ જાતનું કંઈ તમારે પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? આમાં તમારે વધઘટ નહીં થાય. સ્લીવમાં આ રીતે તમે માર્કિંગ કરેલું હોય છે તો તમે ઇઝીલી કરી શકશો. તમને સ્લીવની એક મેથડ હું બતાવીશ કે કેવી રીતના તમારે સ્લીવ વધઘટ થતી હોય તો શું કરવું, એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં જ્યારે થોડી ફ્રી થાય એટલે હું તમને વિડીયો અપલોડ કરીને સમજાવવાની કોશિશ કરીશ કે કેવી રીતના કટિંગ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો આગળનો પાર્ટ છે, આ કટિંગ કરી લઈએ. આ આપણી સ્લીવ તૈયાર થઈ ગઈ, આ આપણા આગળ ને પાછળના ભાગ તૈયાર થઈ ગયા. એકદમ સરળ રીતે તમને બતાવી દીધું મેં કે કેવી રીતના તમારે કુર્તીનું કટિંગ શીખવાનું છે પહેલેથી. જે ભાઈઓ બહેનો શીખતે સરળ રીતે શીખી શકશે. આ રીતે તમારે અવનવા તમારે ફરમાં મગાવવા હોય, કટોરીવાળા છે, પ્રિન્સેસ કટ છે કે ટક્સવાળા કે પ્રિન્સેસ કે કટોરીવાળા, કોઈ બી સાઇઝના ડ્રેસના, બ્લાઉઝના, તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તમે કોલ કરીને મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ બોક્સ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.